ચૂંટણી આવે અને નેતાઓને જનતાની યાદ આવે, પણ સુરતના મહુવામાં ધારાસભ્ય મોહન ઢોડિયાને ચૂંટણી ટાણે જનતાને મોઢું બતાવવું ભારે પડ્યું. જનતાએ જાહેરમાં જ ધારાસભ્યોનો એવો તો ઉધડો લીધો કે ધારાસભ્ય ખુદ વિચારમાં પડી ગયા કે જનતાને શું જવાબ આપવો.
હવે શું કરવાનું?
ચાલો, મહુવા મહુવા રોડ કેટલી વાર બન્યો? ઉભા, મહુવા રોડ કેટલી વાર બન્યો?
કયો કયો રોડ? કેટલી વાર?
આ મહુવા આ મહુવાથી બારડોલીથી હું અરે ત્રણ વાર બની ગયો.
અરે કોઈ દાડો બન્યો જ નથી.
એમાં હું છે, કામ કરવા તો બેઠેલા છે તમે.
અરે ભાઈ, ખેતર આ આ આ એકલો તમારો રસ્તો નથી ભાઈ, આખા એને
હા, કામ કરવા તો બેઠેલા છે, કામ ગણાવો કે
નહીં નહીં, પણ આટલા કામ કર્યા ને તમારી પાસે ગ્રાન્ટ આવે તો
તપુરા ખોટી વાત નહીં કરવાની ભાઈ. ચાલો, કરવાનું
શશી કાકા, આટલા કામ કર્યા તો તમે બી ગ્રાન્ટ પાડી કર્યા ને ઘરના થોડા આપ્યા?
હા, એટલે આપ્યા જ ને, તો પછી તો આ ઘરના વાસી થોડા આપવાના છે.
ઘરના કોઈ થોડું આપતું છે? અને ઘરના થોડા આપ્યા? ગ્રાન્ટ તમારી પાર્ટી બી ઉપરથી આવે તો આપ્યા ને કર્યા.
હા ભાઈ, તે જ આપવાના છે, બીજા થોડા આપવાના છે.
તો તો પછી વાત શું છે તે આટલા કામ કર્યા ને
તો પછી ખોટી વાત ખોટી વાત નહીં કરવાની.
રોડ પણ તમે જોવ ને રોડ.
હા, કયો રોડ?
આ તમે ફિટ નહીં કરે.
હા, આ બારડોલીથી એ
રોડ એ તો જોતા જ છે અમે.
મિનિસ્ટર મિનિસ્ટર થઈને
તમારા
કેટલા વખતથી આ
આવા થોડા ઉતરેલો જવાબ અપાય?
એકલાનો રોડ છે પણ તમારા એકલાનો રોડ થોડો છે.
તો પછી મિનિસ્ટર થઈને આવા જવાબ થોડા અપાય?
અહીંયા એકલાનો અમારો રોડ જ નહીં.
તમારે સાંભળવું પડે જનતાનું. જનતાનું સાંભળવું પડે.
તમારા એકલાનો રોડ
મિનિસ્ટર થઈને આવા ઉતરેલા જવાબ થોડા અપાય?
સુરતના મહુવાના ધારાસભ્ય વાંકાનેર ગામમાં ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગયા હતા. અસલમાં તો આ કાર્યક્રમ એ એક પ્રકારે ચૂંટણી સમયે મત માંગવાની એક રીત છે, જેમાં નેતા ખુદ કહેતા નથી કે અમને મત આપજો, પણ કાર્યક્રમોનું લોકાર્પણ કરે છે, ખાતમુહૂર્ત કરે છે અને જનતાને બતાવે છે કે અમે તમારું વિચારીએ છીએ. પણ અહીં તો મોહન ઢોડિયા સાથે કંઈક ઊંધું થયું. નેતાજી હોંશે હોંશે કાર્યક્રમમાં ગયા તો ખરા, પણ જનતાએ એવા લપેટમાં લીધા કે ધારાસભ્યને બોલતી બંધ થઈ ગઈ. બારડોલી વાંકાનેર રોડ જે વર્ષોથી નથી બન્યો, એ રોડ મુદ્દે સવાલો કરતા ધારાસભ્ય પાસે કોઈ જવાબ ન હતો. એક સમયે તો મોહન ઢોડિયા સવાલોથી એટલા કંટાળ્યા કે ઊભા પણ થઈ ગયા. જો કે વળી પાછા બેઠા અને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો કે રોડ બનાવવાનું કામ મારા હાથમાં નથી.
ના, પણ આટલા વર્ષ તમને કઈ કીધું
પણ તમે વિચાર
વાત
આવી રીતના?
કરો ને કે આજે હતા અઢાર વર્ષ
કર્યા કરે.
તમને આટલા વર્ષ સુધી કોઈ નથી કીધું ને?
રોડ નથી બન્યો, હતા અઢાર વર્ષ રોડ નથી બન્યો.
અમે હો અકળાયા તો કીધું ને,
આ
ની તો મારે જ બનાવવાનું છે.
અમે અકળાયા તો કીધું.
એમ તો તમે ધારાસભ્ય તો પણ અમે
તમારી જવાબદારી તમને મૂકેલા
વાત કર્યા કર્યા.
કરાવવાના, અમે કરાવવાના.
હું કામ? તો તમે ધારાસભ્ય બનેલા હું કામ?
તમારી રજૂઆત મેં નહીં કરી હોય તો તમારે આ બધી ઊંચી વાત કરવાની.
એને પણ રજૂઆત કરી થવું
અરે તમે તમે બીજા
આ
જોઈએ ને.
રોડ તમે પાસ બીજા રોડ પાસ કરાવી જાઓ ને આ રોડ નહીં કરો
પછી બીજી વાત શું કરવા કરો? ખોટી વાત કર્યા કરે.
કઈ
કાયમ.
અરે તમે કે એટલે
શશી કાકા, કોઈને આવવા નહીં દેવાનું ભાઈ.
હાવ કા
હવે ગામમાં ચૂંટણીમાં હો વાતની એક વાત, ગામ
હા કોઈ આવવાનું.
કરો નહીં.
બધા હાથે થઈ જાઓ, ગામ હાથે થઈ જાઓ. એ તો એક ગામનો ફટકો પડે ને એવા દસ ગામના બધાને ફટકા પડે, ત્યારે ઉપલા લેવલે ખબર પડે કે આ ગામ કેમ બહિષ્કાર કરતું છે.
હા, એ તો બધા.
ધારાસભ્ય રટણ કરતા રહ્યા કે તમારા જે પ્રશ્નો છે તેને મુખ્યમંત્રી સુધી પહોંચાડ્યા છે, પણ હવે ત્યાંથી કોઈ કામ ન થાય તો હું શું કરી શકું?
કાલે સાંજ સુધી બેઠો, મુખ્યમંત્રી જ નહીં આવ્યો તો શું કરી? હવે આ બે દાડા છે. મેં તમારો તમે જે પેપરમાં આપેલું એ પેપરનું કટિંગ હું આવી રીતનું કેટલા કેટલાનું આપી આવેલો છું. બે વાર કાલે અધિકારી પાસે બેઠો, ફાઇલ લઈ ગયો, ત્યાં મુખ્યમંત્રીની ઓફિસમાં પહોંચાડી. પેલી બહેનને જઈને મળીને કે ભાઈ ચૂંટણી આવતી છે, અમને ચૂંટણીમાં આ લોકો અમારી સામે આવશે, અમારે શું કરવાનું એમ? તમે જે રીતે લડો એના કરતાં ડબલ હું લડીને આવું છું. વિધાનસભામાં પણ મેં વાત મૂકી છે. આ એક પદ્ધતિ તો હોવી જોઈએ ને એમ.
પદ્ધતિમાં ભાવેશભાઈને પૂછો,
એવું નહીં મોહન કાકા,
હા, હા, આ તો
પ્રભુભાઈને ફોન કર.
આટલા
તમે તો જાણે પેલા
વાત સાંભળો મોહન
આટલા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમારા ગામનું કામ જ નહીં કર્યું,
કાકા,
ભાવેશભાઈ, આટલા વારમાં કોઈ દિવસ આવી રીતના વાત કરી?
તમારા ગામનું કામ કર્યું નથી કર્યું તે બતાવો નહીં અમને.
કોઈ મોહન કાકા, તમને એવું તો કીધું જ નથી કે તમે કામ નથી
તમને.
નહીં કરતા.
કર્યું.
હવે તમે કઈ દેશી કરવાનું એવું થોડું છે
હા.
સમજાવ્યા તમે નહીં સમજાવ્યા, ભાવેશભાઈ સમજાવ્યા તે જોઉં તમે.
ભાઈ, તમને હું ક્યારનો બતાવતો છે બતાવતો છે તમને.
ભાવેશભાઈએ કીધું એક અઠવાડિયામાં આવે, તમે કીધું અરે ભાઈ અમને બોલવાનો અધિકાર, અમે કોને બોલવા?
હા, તમને જ બોલવાનો અધિકાર, બીજાને કઈ અમે બોલવા.
વિકાસ કાર્યોની વાત કરતા નેતાઓ જ ખુદ વિકાસ ન થતા ઉઠેલા જનતાના સવાલોથી ભાગતા નજરે પડ્યા. જે ધારાસભ્યને જનતાએ ચૂંટીને મોકલ્યા એ ધારાસભ્યને જ સવાલ કરવા એ જનતાનો હક છે, પણ નેતાજીએ જનતા માટે કોઈ કાર્ય જ ન કર્યું હોય તો જવાબ શું આપવાના? નેતાજી લાચાર છે, ક્યાં જવું, શું કરવું, આજે તો ખરો ભરાયો એવું મનમાં વિચારતા પણ હશે. ખેર, આવી પરીક્ષા કોઈને કોઈ નેતાની ગમે ત્યારે થઈ શકે છે. ચૂંટણી છે, તૈયાર રહેજો. Bureau report, V T V news.